ખાવાની.
મરચાના.
હમ. જય શ્રી કૃષ્ણ. તો તમારું બધાનું સ્વાગત છે નવા વ્લોગમાં. તો વ્લોગની શરૂઆત થઈ ગઈ છે અને અત્યારે જો હું બેઠો બેઠો પવડિયા ખાઉં છું. વ્લોગ રોંઢે થઈ ગયો ત્યારે ચાલુ, કારણ કે સવારે થોડું ઘણું હતું કારણ એનું, એટલે નહોતું ઉતાર્યો. અત્યારે જો મમ્મી મરચાં કટિંગ કરે છે, કારણ કે સે આજ ભરેલ મરચાંનો પ્રોગ્રામ છે, ભજીયાનો, મજા આવી જવાની છે, જોતા રહી જજો. આજ એનો જ વિડીયો છે, છે જ આજ.
હમ.
આ લાલ ભરેલ મરચા કરવાના છે આના. હા હઈ, હાલો તો એ બધું થઈ જાય એટલે તમને બતાવું. હાલો તો ભલે મરચાની છાતો બધી કમ્પ્લીટ, અને અત્યારે આપણે જવાનું છે વાડીએ બાને તેડવા, કારણ કે પપ્પા તમે આગલા બ્લોગ જોતા હશો તો ખબર જ હશે, વડોદરા ગયા છે લગ્નમાં.
આમ.
હા હાલો તો વાડીએ પૂગી ગયો છું ને જો બાની દોવે છે ભેં, હવે બેહે છે દોવાને. આપણે હવે ડોયલું બધું લઈને બધે ઝાડવાને ને બધે પાઈ દઈ. હાલો તો પાવા મળું. હાલો તો આવી ગયો છું ઘરે ને આપણે રસોડામાં બેઠો છું, વીઆઈપી રસોડામાં. અને હવે હાલે છે કાર્યક્રમ ભજીયાનો. કયા કયા બનાવવાના છે?
બટેટાના, લસણિયા
હા
અને ભરેલ મરચાના.
ઠીક, બે જાતના.
હમ. અને એવું લાગશે તો બે કાંદાના હતા ને ડુંગળીના.
ઠે ડુંગળીના હોતે.
હમ.
જો આ છે મરચાં મસાલો, ચવાણું બવાણું ને એવું નાખીને.
વરિયાળી, ચવાણું, ગાંઠિયાનો ભૂકો,
હમ ઓલું હાથમાં શું સોઈટું છે?
માંડવીનો ભૂકો.
હમ એવું બધું ગરમ મસાલો.
હમ.
ઠે
આ ભરેલ મરચાંનો મસાલો તૈયાર.
ઠે હાલો તે ભરવા મળો બીજું હું.
તે મરચા થઈ ગયા છે કમ્પ્લીટ, આમ જો ભરાઈને. હા હા, મજા આવી જવાની હો આજ તો ભાઈ.
હવે છે ને બટેટાની પતરીના કરવા છે, લાલ ચટણી વાળા લસણ વાળા ભરે છે.
હમ છે. પછી બટેટાની ચટણી કેવી રીતના?
પછી હામાં હામી ચટણી સોટાડો એ તું જોઈજે આગળ.
હા, ચાલો ચટણી ને બધું જ્યાં ચોપડવાની છે.
આ લસણવાળી ચટણી, લસણ ખાંડીને લસણવાળી ચટણી કરી અને એમાં મીઠું ને બધું નાખ્યું, ચટણી, મીઠું, લીંબુનો રસ, અને એને જો આવી રીતનું કરવાનું.
હા, ઠે હમ
હવે
ઠે ઠે બસ લોટમાં બોરીને.
પછી આમાં પૂરીની જેમ કરી નાખવાની લોટ ડોઈ,
ઠે સમજી ગયું. આવા તો હું પહેલી વાર ખાઉં છું. આને પહેલાં મેં કઈ વાર ખાધા નથી આવા લસણીયા બટેટાની ચિપ્સના ભજીયા. જોવી હવે કેવા થાય છે એ.
બહુ મસ્ત થાય, ખટમીઠા થાય.
હમ હા, તો તમે ટ્રાય કરજો આવા તમે ન ખાધા હોય તો.
લીંબુ
આવી રીતના કીધું ને એમ એવી રીતના ચટણી કરીને કરજો. જોવી આપણે તો પહેલી વાર છે એટલે ટેસ્ટ કરીને.
તેલ ભજીયા માટે લઉં ને આમાંથી ડબ્બામાં આવી રીતનું.
હા, ડબ્બો ન્યા જ પડ્યો એટલે કંઈ ઉપાધિ નહીં. તો હાલો તાપ બાપ થઈ ગયો કમ્પ્લીટ ને હાલો તેલ બેલ
હમ હવે અને આ તેલ રાખી દઈએ આમાં,
સિંગ તેલ
સિંગ તેલના
લોટ બોટ એ દોવાઈ ગયો બધું. હાલો તો ભજીયાને ઘણો થવા માંડ્યો. જો ખમો લાઈટ કરું. જો લસણિયા વાળા
લસણવાળા નિરાંતે કરવા પડે,
હમ નોખા પડી જાય ને.
નહીંતર આ છૂટા પડી જાય. મરચાના
હમ ભાઈ ધુવાણાની ડમરી છેડી છે, હવે જોઈ લ્યો.
દાદાનું પાર્સલ,
હાલો તો દાદાને ટીપ તું કહી દે ને તે યાર, શું જવાના.
દાદાનું ભરી દઉં હવે ભાત.
હા, પછી ભરી દે એટલે દઈ આવી ભજીયા. હાલો તો એ વાડીએ ભાત દઈને એ ઓછું ને બે ગયા જમવા. જો બધાય ભજીયા છે, એક તો તમને ખબર જ હશે, જો ભરેલ મરચાના ના લસણીયા બટેટાના ના ડુંગળીના. હાલો તો એ ખાઈ લઈએ હવે.